વિપુલના એન્કાઉન્ટર બાદ માતાએ કહ્યું, એના કર્મમાં એ લખ્યું હશે. જ્યારે વૈભવના પરિવારજન બોલ્યા, અમારા દીકરાને ન્યાય મળી ગયો, પોલીસનો આભાર. gandhinagar માં નર્મદા કેનાલ પાસે લૂંટ અને હત્યાને અંજામ આપનારા સાયકો કિલર વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુ પરમાર ઝડપાયા બાદ રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ સાથે થયેલી અથડામણમાં મોત નીપજ્યું છે. લૂંટ અને હત્યાને અંજામ આપનારા સાયકો કિલર વિપુલ પરમારના એન્કાઉન્ટર બાદ ભોગ બનનારા વૈભવના પરિવારજન અને આરોપી વિપુલના માતાના નિવેદનો પણ સામે આવ્યા છે. આરોપી વિપુલના માતાએ કહ્યું હતું કે એના એટલે કે વિપુલના કર્મમાં એ લખ્યું હશે. જ્યારે બીજી તરફ દીકરાના હત્યારાનું પોલીસે એન્કાઉન્ટર કર્યું હોવાની ખબર મળતા જ મૃતક વૈભવના માતા પિતા ઘટના સ્થળે પહોંચ્યા હતા. વૈભવના મોટા મમ્મીએ જણાવ્યું હતું કે મારા દીકરાને ન્યાય મળ્યો, પોલીસનો આભાર. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સર્વપ્રથમ નજર કરીએ આ ગુનેગાર પર. લૂંટ અને હત્યાના ગુના બાદ મંગળવારે પણ જ્યારે મીડિયાએ વિપુલના માતા સાથે વાતચીત કરી હતી ત્યારે માતાએ કહ્યું હતું કે તમારે વિપુલ સાથે જે કરવું હોય તે કરો, વિપુલને એવી સજા આપો કે જેલ બહાર આવી ન શકે. નોંધનીય છે કે વિપુલના ખોટા કામોના કારણે તેનો પરિવાર પરેશાન હતો અને છેલ્લા કેટલાક સમયથી વિપુલ સાથે સંબંધો પણ કાપી નાખ્યા હતા. આરોપી વિપુલના માતાએ કહ્યું, એના કર્મમાં એ લખ્યું હશે. લૂંટ અને હત્યાના આરોપમાં ઝડપાયેલા સાયકો કિલર વિપુલ પરમારનું પોલીસ એન્કાઉન્ટરમાં મોત થયું છે. પોલીસ એન્કાઉન્ટર બાદ વિપુલના માતા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે એના કર્મમાં એ લખ્યું હશે. આ સિવાય આ મામલે વધુ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. અમારા દીકરાને ન્યાય મળ્યો, વૈભવના મોટા મમ્મીનું આ બયાન છે. વૈભવની હત્યાના ગુનામાં ઝડપાયેલા આરોપી વિપુલ પરમારનું પોલીસ એન્કાઉન્ટરમાં મોત થયાના સમાચાર મળતા વૈભવના માતા પિતા અને પરિવારજનો એન્કાઉન્ટર સ્થળ પર પહોંચ્યા હતા અને પોતાના મૃતક દીકરાને ન્યાય મળ્યાનો અહેસાસ કરતા જોવા મળ્યા હતા. વૈભવના મોટા મમ્મીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આજે અમારા દીકરાને ન્યાય મળી ગયો. અમને ખબર પડી કે અમારા પુત્રના હત્યારાનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે એટલે અમે અહીં આવ્યા છીએ. વૈભવને ન્યાય મળ્યો તે બદલ અમે પોલીસનો આભાર માનીએ છીએ. જ્યારે વૈભવના અન્ય પરિવારજનોએ જણાવ્યું હતું કે અમને ન્યાય મળ્યો છે, ભગવાને ન્યાય કર્યો છે. તે બિચારો અહીંથી બર્થડે પાર્ટી ઉજવવા જઈ રહ્યો હતો, તેના પર હુમલો થયો, એવો ગંભીર હુમલો થયો કે અમારા સૌના દિલ તૂટી ગયા. અમે પોતે ભાંગી પડ્યા છીએ. જે ગુનેગારો સફાયો થયો છે એ જ સાચો ન્યાય છે. પ્રશાસન અમારી સાથે હતું અને અમને પ્રશાસનનો પૂરો સાથ રહ્યો છે. અમને ખૂબ સારો ન્યાય મળ્યો છે. અમને અપેક્ષા નહોતી કે આટલો જલ્દી ન્યાય મળશે. અમને ન્યાય મળી ગયો છે.
વિપુલ સાથે કોઈ લેવા દેવા નથી એવી છાપામાં જાહેરાત આપી હતી વિપુલના માતાએ. એન્કાઉન્ટર પહેલા મંગળવારે જ્યારે મીડિયા સાથેની વાતચીતમાં વિપુલ પરમારની માતા કમળાબેને જણાવ્યું હતું કે વિપુલ પરમાર મારો પુત્ર છે, તેની આ જ પ્રકારની પ્રવૃત્તિઓના કારણે અમે તેની સાથે કોઈ સંબંધ રાખ્યો નથી. સેન્ટ્રલ જેલમાં જાય છે અને બહાર આવી જાય છે, તે આ જ કરતો રહે છે. તેના પિતાની હાજરીમાં અમે મીડિયામાં પણ જાહેરાત આપી દીધી હતી કે વિપુલ પરમાર સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમે છાપામાં આપી દીધું છે, છતાં પણ ક્રાઇમ અને બહારની પોલીસ અમને ઘરે આવીને હેરાન કરે છે. જ્યારથી તે સમજણો થયો છે ત્યારથી તે આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે. કાલે પાછો જેલમાંથી છૂટીને બહાર આવશે અને આ જ પરિસ્થિતિ રહેશે. જ્યારથી સમજણો થયો છે ત્યારથી તે આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે. તેને અગાઉ અનેક વખત ઠપકો પણ આપ્યો છે, છતાં તે આ જ પ્રકારનું વર્તન કરતો હતો. કેનાલ ઉપર જ્યારે હત્યા થઈ ત્યારે પોલીસ કડાદરા અમારા ઘરે આવી હતી, ત્યાં સરપંચની હાજરીમાં તાળું તોડ્યું હતું અને સામાન પણ શોધ્યો હતો અને ઘરમાંથી ઘણું બધું પોલીસને મળ્યું હતું. ચાર વર્ષ પહેલા પણ આ જ રીતનો બનાવ બન્યો હતો. તેના પિતાનું અવસાન થયું ત્યારે તે જાત જામીન ઉપર બહાર આવ્યો હતો અને ત્યારબાદ તે મુદતો ભરતો ન હતો. અમને પણ પોલીસ ફોન કરી અને જાણ કરતી હતી, પરંતુ તે મુદતો ભરતો ન હતો. શું હતો લૂંટ અને હત્યાનો આ સમગ્ર મામલો તે પણ જાણીએ. ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક યુવતી વીસ સપ્ટેમ્બરની મોડી રાત્રે એક અને પંચાવન વાગ્યે બર્થડે સેલિબ્રેશન માટે કારમાં બેઠા હતા, ત્યારે લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા શખ્સે બંનેને માલમત્તા આપી દેવા ધમકાવ્યા હતા. વૈભવ મનવાણી નામના યુવાને પ્રતિકાર કરતા લૂંટારાએ છરીના ઘા મારી હત્યા કરી નાખી હતી, જ્યારે યુવતી ઉપર પણ છરીથી હુમલો કર્યો હતો. ત્યારબાદ ત્રેવીસ સપ્ટેમ્બરે આરોપી વિપુલ પરમારને રાજકોટના માંડા ડુંગરમાંથી ઝડપી લેવામાં આવ્યો હતો. આ આરોપીને આજે રિકન્સ્ટ્રક્શન માટે અંબાપુર કેનાલ લઈ જવાયો હતો. આ દરમિયાન આરોપીએ પોલીસની રિવોલ્વર ઝૂંટવી ફાયરિંગ કર્યું હતું, જેના જવાબમાં પોલીસે સામે ફાયરિંગ કર્યું હતું, જેમાં વિપુલ પરમારનું ગોળી વાગતા મોત થયું છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.